નમસ્કાર મિત્રો, BN NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. મિત્રો, દહેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલું સુવા ગામ, આ સુવા ગામે છવ્વીસ આઠ બે હજાર પચીસ દ્વારા જે એક ઘટના બની હતી, પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા એક યુવાનને માર મારવામાં આવ્યો હતો. ત્યારે જે તે વ્યક્તિ દ્વારા જે તે વ્યક્તિને માર મારવામાં આવ્યો હતો તે વ્યક્તિ દ્વારા આજરોજ BN NEWS GUJARATIનો સંપર્ક કરવામાં આવ્યો છે અને BN NEWS GUJARATIની ડિજિટલ પ્લેટફોર્મ પર જે તે ઘટના બની હતી તેને ઉજાગર કરવા માટે BN NEWS GUJARATIનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને આજ રોજ BN NEWS GUJARATIની ટીમ વાગરા તાલુકાના સુવા ગામે આવી પહોંચી છે. સૌપ્રથમ તો જે ઘટના બની હતી, જે ઘટનાના દ્રશ્ય બતાવીશ કે આ ગૌચરની જમીનની જે બાબત હતી, જે ઘટના હતી, એ ઘટનાને લઈ પહેલા તો BN NEWS GUJARATIના આ ડિજિટલ પ્લેટફોર્મ પર તમને દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું. ઓપાલ કંપનીમાં જતો આ રસ્તો, જેને કહી શકાય કે ગૌચરની જમીનમાં આવતો આ રસ્તો છે, જ્યાં ગામ લોકો દ્વારા ખૂબ સારી લડત લડવામાં આવી છે અને આ રસ્તા પર સ્ટે મૂકવામાં આવ્યો છે. આ ગૌચરની જમીન છે, જીઆઈડીસી દ્વારા રોડ બનાવવામાં આવ્યો છે, ઓપાલ કંપની આને વાપરી રહી છે તેવું ગામજનો જણાવી રહ્યા છે, પીડિત લોકો જણાવી રહ્યા છે. જ્યારે આ ઘટના બની, પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો, જે વ્યક્તિ સાથે આપણે સીધા વાત કરવાનો પ્રયત્ન કરીશું. ત્યારે સૌપ્રથમ આ દ્રશ્ય બતાવી રહ્યો છું જે સુવા ગામના દ્રશ્યો છે અને આ એ જ વ્યક્તિ છે જે વ્યક્તિને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો. ત્યારે આપણે સીધા લાઈવના માધ્યમથી તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, શું નામ છે તમારું?
ગોહિલ રાહુલભાઈ પ્રવટભાઈ, ગામ સુવા. આ જગા પર મારી સાથે એવો બનાવ બનેલો કે જે દિવસે હું અહીંયા ખાઈ પીને ઘરેથી નીકળેલો હતો ને ગાયો ચરાવવા માટે પેલા ભાઈઓ સાથે હું આવેલો હતો. હવે એકદમ બનાવ એવો બન્યો મારી સાથે કે ભોપાલના સાહેબો આવ્યા, એમને પોલીસ સ્ટેશનમાં જાણ કરી પોલીસવાળાને, એ લોકો અહીંયા આવ્યા પોલીસવાળા, ને મારી સાથે જે અત્યાચાર કર્યો એમને હું કડકમાં કડક હું સજા હું અપાવીશ. બીજું કે જે મને જે ગાળ આપી ને જે માર્યો એની આજે મારી બહેનો પર યાદ કરી રડે છે. ને અત્યાર સુધીમાં મારી સાથે આ પહેલી વાર એવો બનાવ બન્યો કે પોલીસવાળા મારા ગામમાં આવીને મને મારી ગયા. હવે
સમગ્ર ઘટના શું હતી? પોલીસ દ્વારા કેમ માર મારવામાં આવ્યો, કેમ ગાળો બોલવામાં આવી, શું ઘટના હતી?
એ ઘટનાની અંદર બન્યું એવું કે મારા મોબાઈલની અંદર વિડીયો ચાલુ હતો ને મોબાઈલ છીનવી લીધો ને ત્યાર પછી મારો માર મારવામાં આવ્યો.
આજે માર મારવામાં આવ્યો એમાં કેટલા પોલીસ હતા અને શું નામ હતું તમને યાદ છે?
એમાં યાદ નથી મને, પણ મને ખાલી એટલું યાદ છે કે ત્રણ પોલીસવાળા હતા.
હા,
હવે એ ત્રણ પોલીસવાળા જે મને મારી ગયા એમને હું આપણે કલેક્ટર સાહેબને હું એટલી વિનંતી કરીશ કે એમના વિશે કાર્યવાહી કરે ને એસપી સાહેબને પણ કહીશ કે એમના ઉપર કડકમાં કડક કાયદો કરે.
આ અંગે તમે ફરિયાદ આપી છે?
આપેલી છે ફરિયાદ, વકીલ દ્વારા પણ મેં રજૂઆત કરેલી છે.
હમ
હવે તે પણ મેં મોકલેલો પણ છે.
હમ
એક એસપી સાહેબની ઓફિસમાં મોકલેલો છે
આ જે ફરિયાદ આપી એમાં કેટલા દિવસ થયા છે અને અત્યાર સુધી કેવા પ્રકારની ન્યાયની કોઈ કાર્યવાહી થઈ છે તેઓ પોલીસ પોલીસવાળા પર?
ને એક હવે
જે તે પોલીસવાળાએ તમને માર માર્યો છે તેઓ પર કોઈ કાર્યવાહી કરવામાં આવી છે તંત્ર દ્વારા?
ના, અત્યાર સુધી તો એવું નહીં બન્યું.
તો તમે શું આશા રાખો છો હવે?
હું આશા ખાલી એટલી જ રાખું છું કે એ પોલીસવાળાને જલ્દી એમને સસ્પેન્ડ કરે કાં તો પછી
મતલબ એમને કડકમાં કડક સજા થવી જોઈએ.
હા, કડકમાં કડક સજા થવી જોઈએ આવનારા દિવસો.
આવનારા દિવસોમાં જો પોલીસ પર આજે તમને માર માર્યો તે પોલીસ પર જો કોઈ કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગળની રણનીતિ શું છે તમારી?
આગળની રણનીતિ એવું છે કે હું કલેક્ટર ઓફિસ પર કાં તો
એસપી ઓફિસ.
એસપી ઓફિસ પર અમે આંદોલન કરીશું.
આ તમને જે માર મારવામાં આવ્યો હતો એ કયા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ હતા?
એ દહેજ પોલીસ સ્ટેશનના કર્મીઓ હતા. હવે દહેજ પોલીસ સ્ટેશનની અંદર પણ મેં એક અરજી આપેલી જ છે. હવે એ અરજી મુદ્દે એ અરજી મુદ્દે મને અત્યાર સુધી કંઈ કોલ નથી આવ્યો કે નથી મારે પર એ થયું.
હા, જાણવા મળી રહ્યું છે કે આ જે ઘટના બની એના બીજા દિવસે તમે કંઈક ગયા હતા અને તમને આખો દિવસ કંઈક બેસાડ્યો હતો, કંઈક શું હતું એ ઘટના?
હા હા, એ તો હું મારા બે ત્રણ જણા હતા જે મને ભરૂચ લઈ ગયેલા હતા ગાડી જોવા માટે, ને એ લોકો એમ કહેતા હતા પપ્પાએ કીધેલું છે કે આ ગાડી આપણે જોવા જવાની છે આજે, તો મારી હાથે હાથે તું પણ ગાડી જોઈ લે, આવું બધું કીધેલું હતું.
હા હા. દર્શક મિત્રો, આ એ જ વ્યક્તિ છે જેઓને પોલીસ દ્વારા કોઈ કારણોસર માર મારવામાં આવ્યો હતો. આ વ્યક્તિ અત્યારે જે ઘટના તમને જણાવી રહ્યો હતો ત્યારે તેઓના આંખમાં આંસુ આવી ગયા. આ દર્દનાક ઘટનાની અંદર કોઈક કારણોસર આ પોલીસ દ્વારા જે માર મારવામાં આવ્યો છે ત્યારે આ વ્યક્તિના આ વ્યક્તિની વ્યથા તમે સાંભળી. તેઓ પોતાના ગામમાં, એટલે કે તેઓ જણાવી રહ્યા છે કે આ પહેલીવાર મારી સાથે આવી ઘટના બની છે કે સ્થાનિક પોલીસ દ્વારા કોઈ પણ ગુનાહિત કાર્ય કર્યા વગર મને મારા ગામમાં, એટલે કે ગામની જે જમીન ગૌચર વિસ્તારમાં આવી અને માર માર્યો છે અને જે અભદ્ર ભાષામાં ગાળો બોલવામાં આવી છે. અભદ્ર ભાષા એટલે કહેવાને કે તમને અત્યારે તો સંભળાવી શકાય તેમ પરિસ્થિતિ નથી, ત્યારે એવી પરિસ્થિતિમાં એ ભાઈને ગાળો બોલવામાં આવી છે.
ત્યારે તેઓ જણાવી રહ્યા છે કે એ સાહેબ, જે તે પોલીસ કર્મીઓ દ્વારા જે ગાળો મને બોલવામાં આવી છે, જેમાં મારા પરિવારને ખૂબ દુઃખ થયું છે અને તેમનો પરિવાર, એટલે કે તેમના પરિવારમાં બહેન, ભાઈ, આ તમામ લોકો રડી રહ્યા હતા અને તેઓ દ્વારા જે આપણને અત્યારે નિવેદન આપવામાં આવ્યું છે તેમાં પણ તેઓ હાલ તેઓની આંખમાં આંસુ જોવા મળી રહ્યા હતા. ત્યારે દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે જે તે સ્થાનિક પોલીસ કર્મીઓ દ્વારા આ જે વ્યક્તિને માર મારવામાં આવ્યો હતો, ખોટી રીતના દાદાગીરી કરવામાં આવી હતી, જે આ વ્યક્તિએ તમને જણાવી છે, જેના બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આ વ્યક્તિની દર્દનાક આ જે ઘટના હતી એ તમને નિહાળવા મળી છે. ત્યારે હું આ બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પરથી પણ જણાવવા માંગુ છું કે સાહેબ, જ્યાં કાયદેસરની કાર્યવાહી કરવાની છે ત્યાં કરો. આવી ગરીબ જનતાઓને ધાક ધમકી આપી ડરાવવાના કાર્ય ના કરશો, જેથી કરી જે આમ જનતામાં પોલીસમાં જે ડર છે એ ડર નીકળે. આમ જણાવવામાં આવે છે કે પોલીસ પ્રજાનો મિત્ર છે, ત્યારે આવી જ્યારે ઘટનાઓ બનતી હોય છે ત્યારે પ્રજા પણ ડરતી હોય છે કે આ અમારો જ મિત્ર અમને મારે. આવી ઘટનાઓ જ્યારે બને ત્યારે કહી શકાય કે ખૂબ દુઃખ થતું હોય છે. ત્યારે આમ જનતા પણ હવે પોલીસ પર ભરોસો નથી કરતી. પોલીસ પર પણ કેટલો ભરોસો કરશે તેવો જનતા જણાવી રહી છે, કારણ કે સ્થાનિક પોલીસ દ્વારા આ સ્થાનિક ગામજનોને આ રીતના માર મારવામાં આવે, ગાળો બોલવામાં આવે એ કેટલી હદે યોગ્ય છે? ત્યારે સ્થાનિક જે તે વ્યક્તિને માર મારવામાં આવ્યો છે, જે વ્યક્તિને બીજી દર ફરિયાદ કરવા માટે જવાનું હતું ત્યારે તેને જ ગાડી જોવાના બહાને તેને ગામમાંથી લઈ જાય છે અને આખો દિવસ તેનો વ્યર્થ કરે છે, જેથી આ વ્યક્તિ ફરિયાદ કરી શકતો નથી. ત્યારબાદ તેઓ વકીલને મળે છે અને વકીલ દ્વારા આ અરજી આપવામાં આવે છે. ત્યારે અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો ન્યાય નથી મળ્યો. જે તે વ્યક્તિ, જે તે પોલીસ કર્મીઓ પર કોઈ પણ કાર્યવાહી થઈ નથી. ત્યારે આ વ્યક્તિ પોલીસ કર્મીઓ પર કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી રહ્યા છે. અને જો આવનારા દિવસોમાં આ વ્યક્તિને ન્યાય નહીં મળે, રાહુલ ગોહિલ નામના વ્યક્તિને ન્યાય નહીં મળે, તો કલેક્ટર ઓફિસ અથવા એસપી ઓફિસે તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને આવનારા દિવસોમાં ન્યાય લઈને જપશે તેવું તેઓ જણાવી રહ્યા છે. વધુ અપડેટ માટે જોતા રહેજો બીએન ન્યૂઝ ગુજરાતી પર. કેમેરામેન પરેશ પરમાર સાથે મેહુલ પરમાર, બીએન ન્યૂઝ ગુજરાતી, દહેજ.